નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Mangrol કલ્યાણ ધામ ખાતે આઈસીડીએસ કચેરી દ્વારા મહિલા સંમેલન યોજાયું. Mangrol તાલુકાના આઈસીડીએસ કચેરી દ્વારા કલ્યાણ ધામ ખાતે જુનાગઢ જિલ્લા મહિલા આયોગ અને જિલ્લા પંચાયત જુનાગઢના સહયોગથી Mangrol મહિલા સંમેલન યોજવામાં આવેલ, જેમાં જુનાગઢ જિલ્લાના પંચાયત પ્રમુખ હરેશ ઠુમરના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલ. મહિલાઓમાં પોતાના પડેલ શક્તિ બહાર લાવવા અને સમાજની સાથે પુરુષ સમોવડી બની મહિલાઓ પગભર થવા ખાસ ભાર મૂક્યો હતો. મહિલાઓને કાયદા વિશે જાણકારી આપવામાં આવી હતી અને મહિલાઓને ઘર ઘર સુધી સરકારી યોજનાઓ પહોંચે અને તેનો લાભ લે અને પગભર થાય તે માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે સાથે જુનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમર દ્વારા મહિલાઓને જણાવ્યું હતું કે કુપોષણ બાળકો માટે ખાસ કાળજી રાખવા પણ માહિતગાર કરવામાં આવ્યું હતું. શીલ પીએસઆઈ શેતલ મેડમ દ્વારા મહિલાઓને કોઈ પણ પ્રકારની પડતી મુશ્કેલીને પહોંચી વળવા પોલીસ અને કાયદોનો સહારો લેવા સલાહ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જુનાગઢ જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમર, તાલુકા પંચાયત પ્રમુખ પ્રીતિબેન ડાભી, જિલ્લા પંચાયત સદસ્ય રામજીભાઈ ચુડાસમા, નગરપાલિકા પ્રમુખ કૃષ્ણાબેન થાપડિયા, તાલુકા ભાજપ પ્રમુખ અર્જણ આત્રોલિયા, તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ ભાવેશ ડાભી, શીલ પીએસઆઈ શીતલ મેડમ તેમજ તાલુકા વિકાસ અધિકારી આરવી આડેદરા, આઈસીડી કચેરી C D P O Ilaben Parmar, programme officer Junagadh Vatsalaben Dave સહિત રાજકીય આગેવાનો અને આંગણવાડી મહિલા હાજર રહ્યા હતા. Bureau report Narsinhbhai Kher, Mangrol.
Gujarat રાજ્ય મહિલા અને આરોગ્ય વિભાગ ગાંધીનગર અને અમારો આઈસીડીએસ વિભાગ Mangrol દ્વારા આજે મહિલા સંમેલન, નારી સંમેલન યોજાયું. આમાં મોટી સંખ્યામાં આગેવાનો રહ્યા અને સરકારની વિવિધ યોજનાઓ જે બહેનો માટે છે એ યોજનાઓની સમજણ શક્તિ આપી. નારી છે એ પોતે પોતાના આત્મનિર્ભર માટે ઊભી થઈ શકે એના માટે માન્ય નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી દ્વારા આ વિવિધ યોજનાઓના કાર્યક્રમો જિલ્લા કક્ષામાં યોજાવાના છે. આ યોજનાઓમાં મોટી સંખ્યામાં બહેનોએ લાભ લીધો અને યોજનાઓ સમજી, સમજાવી અને એમના અંદર ઉતરી મેક્સિમમ લોકો મહિલાઓ માટેની જે યોજનાઓ છે એનો લાભ લે એના માટેનો આજનો સરસ મજાનો કાર્યક્રમ યોજાયો. અમારે જિલ્લા વહીવટીતંત્ર અને આઈસીડીએસ વિભાગે દરે મોટી સંખ્યામાં મહેનત કરીને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ મહેનત ઉઠાવી છે અને સફળ કાર્યક્રમ બદલ હું સૌનો, માંગરોળના આગેવાનો અને Mangrol મહિલા બહેનોનો સૌનો આભાર વ્યક્ત કરું છું.
શું કાર્યક્રમ હતો?
હા, વત્સલાબેન દવે, પ્રોગ્રામ ઓફિસર, જુનાગઢ. મહિલા આયોગ અને જિલ્લા પંચાયત જુનાગઢ આયોજિત નારી સંમેલનની અંદર આજે Mangrol તાલુકામાં આ નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ નારી સંમેલનની અંદર નારીઓના કાયદા વિશે, નારીઓના આત્મનિર્ભર બને, નારીઓની તમામ યોજનાકીય માહિતી આજે આપવામાં આવી છે અને આ તમામ બહેનોને પોતાના વિસ્તારની અંદર ફરી પાછી તમામ યોજનાઓનો લાભ તમામ બહેનોને મળી રહે એ આયોજિત માટે આ નારી સંમેલન યોજવામાં આવેલું છે. અને ખરેખર નારી તું નારાયણી, નારી એક એક આત્મનિર્ભર બને એના માટેના સંપૂર્ણ પ્રયાસો થઈ રહ્યા છે.